આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, જાણી લો કે અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાંથી રીતસરના જળ બંબાકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જી હા દોસ્તો, રાત્રિથી જ મેઘરાજા ગુજરાત રાજ્યના, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત તો સૌરાષ્ટ્રના પણ અમુક સુરેન્દ્રનગરથી કચ્છના ભાગોની અંદર તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે એવા તો ખાબક્યા, જેમાં સુરત શહેરની અંદર તો દોસ્તો રીતસરનું જોવા મળ્યું છે મેઘ તાંડવ. અત્યારે અમે તમને દોસ્તો રાત્રિ દરમિયાન પડેલા વરસાદના જળ બંબાકારના દ્રશ્યો આ વિડીયોમાં બતાવીશું. તમે દોસ્તો લોકોના શ્વાસ અદ્ધર થઈ જાય તેવો ભયંકર વરસાદ ગુજરાતના સેન્ટરોમાં અત્યારે ખાબકતો જોવા મળી રહ્યો છે. બંગાળના મહાસાગરમાંથી આવેલી વરસાદી સિસ્ટમ જાણે ગુજરાતને દોસ્તો કોથળામાં પૂરી લીધું હોય તેમ તમે જોઈ શકો છો. રાત્રિ દરમિયાન આ સિસ્ટમના વાદળોનો જમાવડો સમગ્ર ગુજરાતની અંદર જોવા મળ્યો હતો ને જેની વરસાદની તીવ્ર મેઘવાળી ગજીબજી તમે જોઈ શકો છો. કચ્છથી માંડી મોરબી, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, રાપર, આ સાથે જ ઉત્તરીય કચ્છના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાતની અંદર અને દક્ષિણ ગુજરાતમાં તો આખી રાત મેઘરાજાએ બહબહાટી બોલાવી છે. હજુ દોસ્તો આવનારી 48 કલાક સાવચેત થઈને રહેજો. ગુજરાત રાજ્યમાં આજે જાણી લો કયા જિલ્લાની અંદર શાળા કોલેજોને બંધ કરી દેવામાં આવી છે, કારણ કે અમુક જિલ્લાઓમાં દોસ્તો ઘોડાપૂરની સ્થિતિ ઊભી થઈ છે. ભારતીય હવામાન વિભાગ તરફથી જાણીશું કે ગુજરાત રાજ્યના આજે કયા વિસ્તારોની અંદર પૂરની ચેતવણી આપી દેવામાં આવી છે. હવામાન વિભાગની અત્યારની લેટેસ્ટ આગાહી પણ જાણી લેજો, કારણ કે ભારે પવન સાથે રાજ્યના કયા વિસ્તારોમાં આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. તો બીજી તરફ દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત Ambalal patelની પણ અત્યારની નવી નકોર આગાહી જાણીશું. આગામી 2 દિવસની અંદર જાણીશું ગુજરાતના કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, કારણ કે દોસ્તો અમુક વિસ્તારોમાં તો 10થી લઈને 15 ઇંચના વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જોકે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને અન્ય કેટલાક વિસ્તારોમાંથી દોસ્તો અત્યાર સુધીની અંદર 8થી 10 ઇંચના વરસાદ પડ્યાના પણ સમાચાર આવી રહ્યા છે. ત્યારે અમે તમને દોસ્તો આ વિડીયોના અંતમાં ખાસ આ વિડીયોને અંત સુધી જોવાનું રાખજો. જળ બંબાકારના એવા તે દ્રશ્યો બતાવીશું જેને જોઈ તમે ચોંકી જશો. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો દોસ્તો, અમે તમને ગુજરાતનું રાત્રિ દરમિયાનનું જે કડાકા અને ભડાકાવાળું સેટેલાઇટ છે તે બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો દોસ્તો, ગઈકાલની મોડી સાંજથી ગુજરાતની અંદર આ સિસ્ટમના વાદળાઓ એવા તો તીવ્ર મેઘગર્જના અને ગાજવીજ સાથે બનવા લાગ્યા કે દોસ્તો, મધ્ય ગુજરાતના આણંદ, ખેડાના વસોમાંથી અત્યારે જે દ્રશ્યો આવ્યા છે, જેમાં કેટલાક વિસ્તારોના નીચાણવાળા વિસ્તારોની અંદર તો દોસ્તો પાણી ઘૂસી ગયા. સુરતની અંદર રીતસરનું મેઘ તાંડવ થયું, 1થી 2 કલાકથી પણ વધુનો વરસાદ પડ્યો. તો ભરૂચ લાગુના વિસ્તારોની પરિસ્થિતિ તો અત્યારે ખૂબ ખરાબ છે. સરદાર ડેમની સપાટીના પાણીની આવક વધતા નર્મદા નદીમાં દોસ્તો પાણી છોડતા ભરૂચની અંદર આજે શાળા કોલેજો બંધ કરી દેવાનો ત્યાંના સરકારી કાર્યાલય તરફથી આદેશ આપી દેવામાં આવ્યો છે. ભરૂચની અંદર દોસ્તો પૂર ઊભું થઈ શકે છે. નીચાણવાળા ગામડાઓને અત્યારે એલર્ટ કરી દેવામાં આવ્યા છે ને એટલું જ નહીં, પૂર્વ ગુજરાત, મહીસાગર અને મધ્યપ્રદેશના ભાગોમાં પડેલા અત્યંત ભારે વરસાદને કારણે આ તમામ પાણીઓ અત્યારે ગુજરાતની નદીઓમાં આવી રહ્યું છે ને જેને જોતા મહીસાગરના અમે તમને અત્યારે દ્રશ્યો બતાવી રહ્યા છીએ દોસ્તો. મહીસાગર નદીની અંદર ઘોડાપૂર આવ્યું છે, પાણીની જળ સપાટી ખૂબ જ વધી છે. નીચાણવાળા ગામડાઓની અંદર લોકોને અત્યારે દોસ્તો સાવચેત અને સ્થળાંતરિત થઈ જવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. તો તાપી નદીની અંદર પણ જળસ્તરમાં થયો છે વધારો. આમ ગુજરાત રાજ્યમાં પાછલી 24 કલાકની અંદર દક્ષિણી ગુજરાતની અંદર મેઘ તાંડવ થયું તો રાત્રિ દરમિયાન મધ્ય ગુજરાતના ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, વડોદરાની અંદર દોસ્તો પાદરા લાગુના વિસ્તારોમાં રાત્રે એવો તો ભયંકર વરસાદ ખાબક્યો હતો. અરવલ્લીના ધનસુરામાં માત્ર 1 કલાકમાં 5થી 6 ઇંચ સુધીનો વરસાદ પડ્યો દોસ્તો. આમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાતથી લઈ જેની અંદર ગઈકાલ સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો કેટલાય વિસ્તારોની અંદર, જેમાં રાત્રે જામનગરના વિસ્તારો હોય, સુરેન્દ્રનગરના જોઈ શકો છો, ધાંગધ્રા આજુબાજુના અન્ય વિસ્તારોથી લઈ વચ્ચેના પટ્ટાની અંદર તીવ્ર મેઘ ગર્જના સાથેના જોવા મળ્યા છે વરસાદ. ત્યારે હવે પછી દોસ્તો આપણે જાણી લઈએ કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર મેઘ તાંડવની ફરી શક્યતા છે. એ પહેલાં અમે તમને અત્યારે દોસ્તો સક્રિય વરસાદી સિસ્ટમ ઉપર નજર કરાવીએ તો તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી તે દોસ્તો છત્તીસગઢના ભાગો પરથી આગળ વધી અત્યારે રાજસ્થાનના ભાગો ઉપર જોઈ શકો છો દોસ્તો વેલ માર્ક લો પ્રેશરની અંદર જોવા મળી રહી છે. દોસ્તો સંભાવના છે કે અત્યારે પાકિસ્તાનના ભાગો પર એક એન્ટી સાયક્લોન બનેલું જોવા મળી રહ્યું છે અને બીજી તરફ અત્યારે બંગાળની ખાડીનું વેલ માર્ક લો પ્રેશર, આ બંને સિસ્ટમો એકબીજાની અંદર ફાઇટ કરતી કરતી રાજસ્થાનના ભાગો પરથી દોસ્તો હવે પછી આ સિસ્ટમ આપણા ઉત્તરી ગુજરાતના ભાગો પર આવે તેવી સંભાવના જોવા મળી રહી છે.
રાજસ્થાનથી આ સિસ્ટમ આ રીતે ટર્ન લઈ અને ઉત્તર ગુજરાતના ભાગો પર આવ્યા પછી દોસ્તો, સંભાવના છે કે રાજસ્થાન પરનું આ વેલ માર્ક લો પ્રેશર ડિપ્રેશનની કેટેગરીની અંદર 7 સપ્ટેમ્બરના દિવસે પરિવર્તિત થઈ જાય અને એક મજબૂત વરસાદી સિસ્ટમ બની જાય તેવી સંભાવના. ડિપ્રેશનની અંદર દોસ્તો આ સિસ્ટમ પરિવર્તિત થઈ જશે તો પછી ગુજરાત રાજ્યની અંદર ભારે પવન ફૂંકાવાની સંભાવના રહેશે. અને અત્યારે અંદાજ છે કે આ સિસ્ટમ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અને એ લાગુના વિસ્તારોની અંદર દોસ્તો ફરી કહી શકાય કે 10થી લઈને 15 ઇંચના વરસાદો આપી શકે છે અને રીતસરનું મેઘ તાંડવ, ભારેથી અતિ ભારે નહીં પરંતુ ભારેથી અતિશય ભારે વરસાદની સંભાવના રહેશે. અને જેને લઈ અમે તમને દોસ્તો અત્યારની ગુજરાત હવામાન વિભાગની આજની વરસાદને લઈને જે એલર્ટવાળી આગાહી આપવામાં આવી છે તે બતાવી રહ્યા છીએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દોસ્તો આજે તમે જોઈ શકો છો, જેમાં ગુજરાત રાજ્યની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, અરવલ્લી અને સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર દોસ્તો આજે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આ વિસ્તારોમાં આપવામાં આવ્યું છે. આ સાથે જ દોસ્તો આજે વરસાદી સિસ્ટમનો સૌથી વધુ વરસાદ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પડી શકે છે ને જેમાં ગાંધીનગર, ખેડા, મહીસાગર, પાટણ તો સૌરાષ્ટ્રના પણ મોરબી, રાજકોટ અને બોટાદ જિલ્લાની અંદર આજે અતિ ભારે વરસાદનું હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. બાકીના અન્ય દક્ષિણ ગુજરાતના હજુ પણ ભરૂચ, સુરત, નર્મદા, તાપી લાગુના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે, તો દોસ્તો નવસારી, ડાંગ અને વલસાડ લાગુના વિસ્તારોમાં હજુ ભારે વરસાદ ઘણા વિસ્તારોમાં પડી શકે. હજુ આગામી 12 કલાકની અંદર મધ્ય પૂર્વ ગુજરાતના આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાંથી પણ દોસ્તો ભારે વરસાદ પડી શકે છે. અને દોસ્તો કચ્છના ભાગો માટે આજે હવામાન વિભાગ તરફથી ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલ છે. અમે તમને દોસ્તો માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં, દિલ્હીથી 6 સપ્ટેમ્બરનો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટનો ભારતના તમામ રાજ્યનો આગાહીની વરસાદની ચેતવણીનો જે મેપ દેખાડી રહ્યા છીએ અને જેમાં તમે દોસ્તો જોઈ શકો છો આપણા ગુજરાત રાજ્યની અંદર આજે હવામાન વિભાગ તરફથી અત્યંત ભારે વરસાદનું સમગ્ર ગુજરાતમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું. સમગ્ર ગુજરાતની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી દોસ્તો જોઈ શકો છો અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આપણા ગુજરાતની અંદર તો રાજસ્થાનના એ લાગુ વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ રહેશે. માત્ર આજે જ નહીં, તમે દોસ્તો 7 સપ્ટેમ્બરની પણ આગાહીની અંદર નજર કરી શકો છો, જેમાં આ વરસાદી સિસ્ટમ 7 તારીખે ઉત્તર ગુજરાત અને તે લાગુના રાજસ્થાનના ભાગોમાં મજબૂત એવા ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ જશે.
અને જેના કારણે ઉત્તર ગુજરાતથી લઈ ઘણા જ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. 20થી લઈને 40 કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની સંભાવના રહેશે. અને દોસ્તો, તમે જોઈ શકો 7 તારીખે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા જિલ્લાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાનું રેડ, તો પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, ગાંધીનગર, અરવલ્લી લાગુના ઉત્તરના અને તે લાગુના મધ્ય અને તે લાગુ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિ ભારે તો ભારે વરસાદની ચેતવણી. તો હવે પછી આપણે અહીં મોડલની અંદર જાણી લઈએ કે ગુજરાત રાજ્યમાં આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર આજ બપોર સાંજથી આવનારી 24 કલાકની અંદર રીતસરનું મેઘ તાંડવ થઈ શકે. તો દોસ્તો, તમે અહીં જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં આજે સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદનું જોર વધવાની રહેશે સંભાવના. અમે તમને અહીં દોસ્તો મોડલમાં બતાવી રહ્યા છીએ, જેમાં સૌથી પહેલાં દક્ષિણી ગુજરાતની વાત કરીએ તો દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો જે અત્યંત ભારે વરસાદ પડવાની કલાકો હતી એ પૂર્ણ થવા આવી છે, પરંતુ હજુ પણ અમે તમને અહીં બતાવી રહ્યા છીએ આજે દિવસ દરમિયાન ભરૂચ લાગુના વિસ્તારો, આ સાથે નર્મદા, સુરત, તાપી આ જિલ્લાના ઘણા વિસ્તારોમાં હજુ ભારેથી અતિશય ભારે એટલે કે 8થી 10 ઇંચના વરસાદ પડવાની સંભાવના રહેશે. તો દક્ષિણ ગુજરાતના અન્ય જિલ્લાઓ ઉપર પણ તમે નજર કરી શકો છો, જેમાં વલસાડ, નવસારી અને ડાંગ લાગુના વિસ્તારોના કેટલાક વિસ્તારોમાં હજુ પણ દોસ્તો ભૂકા કાઢી નાખે તેવા વરસાદો પડી શકે. તો હજુ આવનારી 12થી લઈને 18 કલાક મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓ માટે અત્યંત ભારે બનવાની છે. દોસ્તો, આવનારી 18 કલાક મધ્ય ગુજરાત માટે ચેતવણી છે. આ વિસ્તારના લોકો સાવચેત રહે. ખેડા, નડિયાદ, આણંદ, ગોધરા, પંચમહાલ, આ સાથે જ વડોદરા લાગુના વિસ્તારોની અંદર 18 કલાકની અંદર હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તો આ સાથે જ દોસ્તો હવે ઉત્તર ગુજરાતની પણ અત્યંત ભારે કલાકો શરૂ થઈ ગઈ છે અને જેમાં અમે તમને જિલ્લાઓ બતાવી રહ્યા છીએ. અને દોસ્તો ખાસ કાન ખોલીને સાંભળી લેજો, બનાસકાંઠાના વિસ્તારો હોય, સાબરકાંઠાના વિસ્તારો હોય, અરવલ્લીના વિસ્તારોથી પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભાગોની અંદર આવનારી 48 કલાકમાંથી દોસ્તો અમુક સેન્ટરમાંથી 15 ઇંચનો વરસાદ સામે આવશે. ઉત્તર ગુજરાત ગમરોળાશે દોસ્તો. ઉત્તર ગુજરાતના તમામ ખેડૂતો સાવચેત થઈ જાય. ખેતીના પાકોને ભારે નુકસાની પણ થઈ શકે છે અને કચ્છ માટે પણ, જેમાં પૂર્વ કચ્છના ભાગોમાં આજે તમે જોઈ શકો છો રાપર લાગુના વિસ્તારો હોય, મનફરા, ભચાઉ, આ સાથે આડેસરથી લઈ ધોળાવીરા અને રણ આજુબાજુના ઉત્તર ગુજરાત લાગુના કચ્છના ભાગોમાં દોસ્તો આજે અતિ ભારે વરસાદ પડી શકે છે.
સૌરાષ્ટ્રની અંદર દોસ્તો આ વરસાદી સિસ્ટમના કારણે વરસાદની સૌથી વધુ ગતિવિધિ ભાવનગર, અમરેલી એ લાગુના સુરેન્દ્રનગર, બોટાદ અને મોરબીના પંથકોમાં વધુ રહેશે. જેમાં દોસ્તો ગઈકાલ પડેલા વરસાદની અંદર જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના ભાગોમાં તીવ્ર મેઘગર્જના સાથેનો વરસાદ જોવા મળ્યો છે. અને હજુ આ વરસાદી સિસ્ટમના વાદળોની ગતિવિધિ સૌરાષ્ટ્ર માટે જો કે અન્ય વિસ્તારો કરતાં ઓછી હશે, પરંતુ અહીં તમે જોઈ શકો છો આજે ઉત્તર સૌરાષ્ટ્ર લાગુના જેમાં મોરબી, સુરેન્દ્રનગર, વાંકાનેર, હળવદ, ધાંગધ્રા, સુરેન્દ્રનગરથી લઈ મહેસાણા સુધીના પટ્ટાના અને પૂર્વ સૌરાષ્ટ્રના જેમાં ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદના વિસ્તારોની અંદર અને અન્ય જેમાં દ્વારકા, પોરબંદર, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથના છૂટાછવાયા વિસ્તારોમાં લોટરી મુજબનો વરસાદ દોસ્તો જોવા મળી શકે. સૌરાષ્ટ્રની અંદર દોસ્તો આજની સાંજથી લઈ 7 તારીખે વરસાદની ગતિવિધિ વધુ જોવા મળવાની છે. તો 8 તારીખે પણ તમે જોઈ શકો ગુજરાત ઉપર આ સિસ્ટમ એક મહાકાય ડિપ્રેશનના ફોર્મમાં અસર કરશે ને જેના કારણે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના ઘણા જ ભાગોમાં સાર્વત્રિક ભારેથી અમુક વિસ્તારો માટે અતિ ભારેનો વરસાદનો રાઉન્ડ દોસ્તો હજુ પણ 48થી 72 કલાક સુધી ચાલે તેવી સંભાવના. અને ત્યારે બીજી તરફ અમે તમને દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર પૂરની સ્થિતિ ઊભી થવાની લઈ અને જેને લઈને ચેતવણી આપવામાં આવી તે બતાવી રહ્યા છીએ. આગામી 24 કલાકની અંદર ગુજરાતના જોઈ શકો છો જેમાં પણ મધ્યપ્રદેશના ભાગો પર પડેલા વરસાદને લઈ દોસ્તો દક્ષિણી ગુજરાતના તાપી લાગુના વિસ્તારો હોય, આ સાથે નવસારી, અન્ય પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર, આ સાથે નર્મદા, અરવલ્લી, દમણ, દાદરાનગર હવેલી, ભરૂચ અને વડોદરા, વલસાડના ભાગોમાં દોસ્તો ગુજરાતના વિસ્તારોમાં પૂરની સ્થિતિ આગામી 24 કલાક ઊભી થાય. જેમાં ભરૂચની અંદર તો દોસ્તો સરદાર ડેમની સપાટીની અંદર વધારો થતાં નર્મદા નદીમાં પાણી છોડતા નર્મદાના આવેલા પૂરને કારણે દોસ્તો ભરૂચની અંદર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયાના સમાચાર. અને અહીં તમે દોસ્તો જોઈ શકો છો 7 સપ્ટેમ્બર ઉપર આ વરસાદી સિસ્ટમ ઉત્તરી ગુજરાતના ભાગોમાં એક મહાકાય ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ જશે. ગુજરાત ઉપરથી ડિપ્રેશન પસાર થવાના કારણે ગુજરાતના કેટલાય ભાગોમાં 20થી લઈને દોસ્તો 40 કિલોમીટરની ઝડપના તોફાની પવન સાથેના વરસાદ પડવાની સંભાવના છે. જેમાં ઉત્તર ગુજરાતમાંથી રીતસરનું મેઘ તાંડવ થવાનું પણ અત્યારે રહેશે. લોકોએ સાવચેતી રાખવી પડે. વીજળીના કડાકા અને ભડાકા થવાની સંભાવના છે. એવામાં દોસ્તો તમારા વિસ્તારમાં જો વરસાદ અને વીજળી કડાકા ભડાકા થતા હોય તો ઘરની બહાર ન નીકળતા. બીજી તરફ ભાદરવીના અંબાજી મેળાની અંદર પણ જવાનું કેન્સલ કરી દેજો, કારણ કે ઉત્તર ગુજરાત તો ગમરોળાવાનું જ છે. તો રાજસ્થાનના એ લાગુના ભાગોમાં પણ ભૂકા કાઢનારા વરસાદની રહેશે સંભાવના. અને તો દોસ્તો, તમે અહીં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી રાજસ્થાન અને મધ્યપ્રદેશ ઉપર સક્રિય અત્યારની સિસ્ટમ અંગેની માહિતી આપવામાં આવી તે પણ અમે તમને બતાવીએ. અને જોઈ શકો છો, દક્ષિણીય રાજસ્થાન અને તે લાગુના ઉત્તર ગુજરાત ઉપર 7 સપ્ટેમ્બરના દિવસે આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થાય તેવી ભારતીય હવામાન વિભાગે પણ અત્યારે સત્તાવાર રીતે માહિતી આપી દીધી છે. અને હવે અંતે દોસ્તો, આપણે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની પણ આજની આગાહી જોઈએ તો અંબાલાલ પટેલે પણ દોસ્તો આવનારી 48 કલાકની ચેતવણી આપી છે અને તેમાં તેમણે ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે પવન સાથેના ભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતના પાટણ, હરીજ, મહેસાણા, પાલનપુર અને સાબરકાંઠાના ભાગોમાં ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે, તો મધ્ય ગુજરાત મહેસાણા લાગુના વિસ્તારોથી મહીસાગરના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. અંબાલાલ પટેલે ખાસ કરીને દોસ્તો અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં આ હજુ આવનારી કલાકોમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે અને નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ઘૂસી જવાની અને જળ ભરાવાની સ્થિતિ ઊભી થવાની પણ ચેતવણી આપી છે. વધુમાં તેમણે દોસ્તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગરના ભાગોમાં અત્યંત ભારે વરસાદની ચેતવણી, તો બીજી તરફ તેમણે આવનારી દોસ્તો ખાસ કરીને 13થી 18ની વચ્ચે પણ વધુ એક મજબૂત વરસાદી સિસ્ટમ ગુજરાતના ભાગોમાં આવે તેવું તેમણે અત્યારથી જ લાંબા ગાળાનું અનુમાન આપી દીધું છે. પવનની ગતિ વધુ હોવાથી ઉત્તર ગુજરાતથી લઈ ગુજરાતના અન્ય કેટલાય વિસ્તારોમાં ખેતીના પાકોને ભારે નુકસાનીની અત્યારથી જ તેમણે દોસ્તો કહી દીધું છે ને ખેડૂતોના પાકોને નુકસાની થઈ શકે, આથી ખાસ સાવચેતીના પગલેને લઈ લોકોએ સાવચેતી રાખવી પડે. અને અંતે દોસ્તો, અમે તમને જળ બંબાકારના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અહીં તમે જોઈ શકો છો, રાત્રિ દરમિયાન સુરતની અંદર દોસ્તો કેટલાય વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ પડ્યો ને જેમાં અહીં જોઈ શકો રોડ રસ્તા ઉપર જાણે નદી વહેતી થઈ હોય, ટ્રાફિક જામ. લોકોએ દોસ્તો પાણીના માર્ગ પર આવે.